નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય ગુજરાતી તારીખ 17/2/2024ના રોજ લેવાવાની છે જે પ્રશ્ન બેંક, તેના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. વિદ્યાર્થી મિત્રો, જોઈએ પ્રશ્ન 1. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, હનુમાને ખાલી જગ્યા થવા માટે પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો. તો જવાબમાં આવશે મોટા. બીજું, હનુમાન રાવણના સભાગૃહમાં રામના ખાલી જગ્યા તરીકે ઉપસ્થિત હતા, રામદૂત. ત્રીજું, રાવણને ખાલી જગ્યા મસ્તક હતા, 10. ચોથું, ખાલી જગ્યા આંગળી પકડી હનુમાન નાના થતા, ટચલી. પાંચમું, લંકાની નગરી ખાલી જગ્યા મઢેલી હતી, સોને. વિદ્યાર્થી મિત્રો, તારીખ 17/2/2024ના રોજ લેવાયેલ ધોરણ 3 વિષય ગુજરાતીની જે પ્રશ્ન બેંક છે એકમ કસોટી, તેના સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો આજે જ અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન પરથી તમને તમામ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. વિદ્યાર્થી મિત્રો, તમે વોટ્સએપ પર જો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન 2. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું, હનુમાને રાવણને જણાવ્યું કે તેમણે શા માટે ઝાડવાને નુકસાન કર્યું? તો ખરું. ત્યારબાદ બીજું, હનુમાને સભાગૃહમાં મંત્રીઓ જેવી બેઠક વ્યવસ્થા માંગી, સાચું. ત્રીજું, હનુમાન પોતાની મરજી લંકાના સભાગૃહમાં ગયા, ખોટું. ચોથું, હનુમાન દરિયા જેવી મોટી નદી કૂદીને લંકા આવ્યા હતા, ખોટું. રાવણના મંત્રી ઈચ્છતા હતા કે હનુમાનને સન્માન મળે, સાચું. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું, ચંદુ અને ટીકુ ક્યાં રહેતા? જંગલમાં. બીજું, બીજી વાર ટીકુ ક્યાં સંતાઈ ગઈ? ચંદુના કાન પાછળ. ત્રીજું, ચંદુ થપ્પો ન કરી શકે માટે ટીકુએ શી યુક્તિ કરી? તો ટીકુએ અકલ વાપરી, તે પગ પર થઈને ચંદુના કાન પાછળ સંતાઈ ગઈ. પહેલી વાર ટીકુ ચંદુને કેમ ઝડપથી શોધી શકી? કારણ કે ચંદુ એક પહોળા ઝાડ પાછળ સંતાયો હતો, પણ તેની સૂંઢ અને પૂંછડી તો દેખાતા હતા. પાંચમું, ઝાડ પાછળ સંતાયેલા ચંદુનું શું દેખાતું હતું? સૂંઢ અને પૂંછડી. હનુમાન શું પકડે તો તેમનાથી મોટા થવાય? તો જમણા હાથનો અંગૂઠો પકડે તો તેમનાથી મોટા થવાય. ત્યારબાદ સાતમું, સૈનિકો કોને એક દોરડાથી બાંધીને રાવણના સભાગૃહમાં લાવે છે? તો આવશે હનુમાનને. ત્યારબાદ આઠમું, હનુમાન વાનરનો શો અર્થ સમજાવે છે? તો હનુમાન વા એટલે થોડું અને નર એટલે મનુષ્ય, થોડો મનુષ્ય એવો અર્થ સમજાવે છે. હનુમાનના માતા પિતાના નામ લખો. તો માતાનું નામ અંજની અને પિતાનું નામ કેસરી હતું. ત્યારબાદ પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર બે કે ત્રણ વાક્યમાં લખો. પેલું, જ્યારે ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ ગઈ ત્યારે ચંદુએ એને શોધવા શું શું કર્યું? જ્યારે ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ ગઈ ત્યારે ચંદુએ એને શોધવા આજુ જોયું, બાજુ જોયું, આગળ જોયું, પાછળ જોયું, ઉપર જોયું, નીચે જોયું, આમ દોડ્યો તેમ દોડ્યો, પણ ટીકુ દેખાઈ નહીં ને તે થાકીને હાંફવા લાગ્યો. બીજો સવાલ, ટીકુ ચંદુને કેમ શોધી ના શકી? તો ચંદુ બુદ્ધિ વાપરીને મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ, મોં, કાન સંકોરીને બેસી ગયો હતો. તે એક પથ્થરા જેવો જ લાગતો હતો, તેથી ટીકુ ચંદુને શોધી ના શકી. ત્રીજું, ટીકુને ક્યારે નવાઈ લાગી? ટીકુ જે પથ્થર પર ચઢેલી હતી તે પથ્થર ઊભો થયો. એ પથ્થર નહીં પણ હાથી જ એટલે કે ચંદુ જ હતો તે જાણીને ટીકુને નવાઈ લાગી. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. Thank you.